હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો સરસ મજાનું સવાર થઈ ગયું. સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે આપણે છે ને જવું છે બહારગામ, જવું છે રખડવા માટે સ્પેશિયલ. હા બા, તમારે શું લાવવું?
માર કપાસિયા લાવવા ભેં હાટું.
ભેં હાટું કપાસિયા લાવો?
હા,
ખેતરમાં સોંપીને દીધા.
ખેતરમાં સોપર નહીં, ભેંને 10 9.5 મહિના થઈ ગયા, હવે ન દેવા પડે. ક્યાં દોના 15 દી વ્યા રહે. તો એક બાસકી લેતો 2 મણની.
તો બે મણ બાકી, પણ મારા આ ગાડીમાં ન આવે.
તો પણ બીજી લેતો જા ને જૂની.
મારે પણ એમાં એવું નથી, મારે એમાં ડંકી છે ને આ ગાડીમાં ફૂલ કરાવી છે, કારણ કે ડંકી ખાલી થઈ ગઈ છે ને આપણે ઓલા જૂના પૈસા બાકી છે ને એ પૈસા બધા લાવો એટલે આપણે કામ પતી જાય. લાવો.
જૂના પૈસા હવે વપરાઈ ગયા.
જૂના પૈસા વપરાય એમ થોડા, કારણ કે ભાઈ છે ને હું મોવાઈ ગયો ને પહેલી વાર તે દી કપાસિયાની થેલી લાવ્યો, બિયારણ ને ભાઈ હાટું સપલાની એવું બધું લાવ્યો હો.
થોડા પૈસા
એ પૈસા હજી મને આપ્યા નથી ને આપણે ઘેરે લાવી પૈસા માગવાના ના હોય, આપણે બાકી હોય ને એ જ માગીએ. બાકી આપણે છે ને કામ કરીને જ વાપરવાવાળા છીએ, ઘેરે વાપરવાના નહીં. આપણે કામ કરી એ વાપરવાના કાબા.
એટલે હા વપરાય,
ચાલો લાવો મારા જૂના પૈસા લાવો.
આપી દેવું. તો ડંકી ફૂલ કરાવવા આવી તો આપવા જ પડશે ને.
હે હા,
પણ હું કપાસિયા લેતો 2 મણની બાસકી.
એ હાનનો લઈ આવે, કારણ કે છે ને આજે અમારે છે ને રજા છે. કારણ કે આજે રજા હતી ને તે આપણે છે ને મોડા લગન હું કહીને રાતના છે ને મોડા લગન જાગતા, તો આગળ આગળ ઊભા જ છે, કારણ કે 10-11 વાગી ગયા, 11 વાગે ઊભા થયા છે ને હવે છે ને જવું છે રખડવા માટે, નાહી ધોઈને નીકળી જવું છે રખડવા. હા બા?
હા હો ભાઈ, હા મને યાદ હરખાઈ ને
હા. હાલો પૈસા લાવો, પૈસા લાવો.
એમ થોડા બહાર પડ્યા હોય તો આપી દઈએ.
આ ભાઈના સપલા લેવાની, સપલા તૂટી જાય પણ હજી સપલા પૈસા નહીં પતે. હાલો ભાઈ પૈસા આપો ને.
એટલે ભાઈ આપી પણ મજા ને
હા હા આપો ભાઈ, ભાઈ મારે છે ને બહાર જવું છે રખડવા માટે, મારા ભાઈબંધ બધા વાટજો હોય છે. હા ભાઈ ભાગવું હે?
હાલો ભાઈ, પેટ્રોલ નખાવ ભાઈ, પેટ્રોલ પંપ.
હા હા હા. ફેમિલી તો પેટ્રોલ પુરાવીને તો ઘેરે આવી જશે ને ઘેરે છે ને મારા બા ને એને છે ને કંઈક વાવવા જવું છે.
કઠો વાવા લાવ ભાઈ, 2-3 દિવસ મેં આવતો આજ બરાબર છે.
હા, કારણ કે છે ને 2-3 દિવસ છે ને વરસાદ આવતો ને તે હવે કઠોળ વાવવા જવું છે ને એમાં છે ને આજ રજા છે ને તો આપણો ફાયદો થોડો ઘણો ઉપાડશે, કારણ કે રજા હોય તો આપણે બે હોવા તો ન દે, પાક્કું થઈ ગયું. ભાઈ ભાઈ લાવે એ બધા છે ને આપણને નવરા પડે એટલે તેક ને તેક જવાનું હોય, કારણ કે આજ આપણે છે ને સ્પેશિયલ રખડવા જવાનું હતું, પણ હવે વાવવું પડશે, વાવીને પછી જઈએ. વી આવો જલું દાદા, વી આવો. ટપાઈ દે હે, ટપાઈ દે હે.
હેઠળ વટી જાય, હેઠળ હેઠળ વટી જાય, બેઠો બેઠો વટી જા, હેઠળ બેઠો બેઠો વટી જા, વટી જા,
હા વી આવો, વી આવો, વી આવો.
વટી જા. તો
આમ તો એને વટવું નહીં ભાઈ, આમ થોડું વટે ઈ.
રોટી દા.
માથેલી વટુ. હા આવો ખેડો આવો. તો વાવવાનું મુહૂર્ત કરી દીધું છે ને આપણે જો એટલા સાહ કરી નાખ્યા છે ને આવડા બધા છે ને બે રન તાર કરે.
આ ઉડી ન જાય છેલ્લી
હે
છેલ્લી કહું.
એ શું છે?
આ ખાતર છે ભાઈ આવું.
ખાતર છે ને આપણે છે ને આવડા વાવવાના છે, જો આમાં દેખાય ને ઈડા.
આ અડદ ને મગ
આ શું છે? લીલા લીલા છે મગ,
મગ મગ. આ અડદ ને મગ.
મગ અડદ ને મઠ.
એ બધું વાવવાના.
હા,
હે
મગ અડદ ને મઠ.
ને ઓલી બાજુ છે ને આપણે મકાઈ વાવેલી ડોડા, પણ એ છે ને અડધે લગન ડોડા વાવવાના છે ને આ ઢોરો છે ને જે આ ખેતર એમાં છે ને આ કઠોળ વાવવાનું છે, એટલે ફાયદો થાય.
ઘઉં વાવે.
કારણ કે છે ને આ વાડીમાં છે ને આપણે એટલામાં છે ને કાદી બહુ છે, એટલે એમાં બાજરીને એવું કંઈ ચમવાટ ના દે, એટલે કઠોળ સારું થાય.
તપેલી છે અહીંયા.
કાબા કઠોળ સારું થાય ને આમાં? કઠોળ સારું થાય કે એટલે આ માટે આ ધારમાં છે એટલે આમાં કઠોળ વાવી દેવું છે. ને પાછા લીટા પાડવા મળે આપણે. કા જલુભાઈ? હે ભાઈ,
ચલો ભાઈ, હાથી પકડ્યો હો.
હે એ પાછા હાથી પકડતા હોય.
હા કરે ઘડીક આ કરે.
તો ફેમિલી આપણો છે ને કામ હતું લીટા કરવાનું, તો આમાં બધે લીટા થઈ ગયા છે ને હવે છે ને ઘેર ભાગવું છે.
આ આપડા છે ને, આ આપડા છે ને.
પણ હું ઘેર જાઉં. ફેમિલી અમે ગયેલા હતા ગામમાં, ગામમાં લઈ કંઈક લાવ્યા છે, કારણ કે અમારે છે ને પાર્ટી કરવા જવું છે. કાલિયસભાઈ મેં હા,
હા, આખા રીંગણાનું, આખા રીંગણાનું બનાવવાનું છે.
કારણ કે છે ને અમારે બધે પાર્ટી કે છે આખા રીંગણાનું શાક બનાવશે ને અમે છે ને બહાર નીકળી ગયેલા હતા, કારણ કે આજ બહુ લાંબી ટ્રીપ મારી રહ્યા, કારણ કે રખડવા ગયેલા હતા, રખડીને રહ્યા છે એ. કાલિયસભાઈ હા
હા, મને મારા ભાઈ એને ગાડી એટલે કરીને મને પદુડા કટવીને હું એક હાથે પકડીને બેઠો હોય, એક હાથમાં રીંગણા ને એક હાથમાં પકડીને બેઠો એને.
હા, કારણ કે છે ને આ બધી આજ અમારી પાર્ટી છે ને બધાને મૂડ ચડી જોઈએ કે આજ પાર્ટી કરી નાખવી છે. એ પાર્ટી કરવા આવી ગયા ને આ તો જો શું ગોતા, શું ગોતા મીંદડી, મીંદડી વી ગઈ.
ભાવ જો ને ફાયદો ભાવ જો તું
હે હા તમે
હું વાત કરું
હું નાખવા દે.
તું એ નહીં છે તારને દૂધ ખાવા દો તો હું તાર કરતા ઓછું ખાવ.
હું છે ને ભાઈ દૂધ ખાવ પણ મને છે ને આવું ન મજા આવે, કારણ કે છે ને આપણે વેચે તો લઈ લેવાનું, બાકી આ વાત ધતિંગ નહીં કરવાની.
તાર લેવા જાવ તો ખબર પડી જાય તમારે જરૂર નાખવા જાય ને.
હે હા ચડાઈ ગયા ને. વાહ વાહ નહીં છે ભાઈ.
એ નહીં છે તું તારે.
હે નહીં છે
હા કા હાલો હું નાખ્યા હું બધા તમે બે કાંટો બે.
હું આયુષભાઈ, આયુષભાઈ તમે રંબાઈ આયુષભાઈ?
હા કે નહીં હા કે
હે રંબાઈ?
ગાડી જોડાવા મેકી દીધેલી છે, પૈસા પૈસા પેમેન્ટ થઈ ગયેલું, કાલે ગાડી આવવાની છે ભાઈ હાટું ડબલ સવારી આકાર એવી પૈસા પેમેન્ટ પેમેન્ટ હંધું કરીને એ માટે એને છોટી છેતરી લેવાની, એક ગાડી લેવાનો છે આપણે.
હા વાહ વાહ લીલેશભાઈ વાહ.
કાલે ડિલિવરી છે નહીં, કાલે ડિલિવરી લેવા જાય મોવા તો કાલ કાલ થાય, નકર જેદી જાય તેદી થાય.
હા કેમ
આમ
હું શું
બધું કેમ આવ્યું?
ફરી પડી જમરૂકડી તો ઢગલો થઈ ગયો.
હું તમને છે ને આપણે જમરૂખડીનું ને એનું છે ને કેટલું નુકસાન છું ને કેટલી ખોટ બેઠી ને એ તમને બતાવી દઉં. જો આમાં નીકળ્યા છે જોવો ને જમરૂખ, આ બધા જમરૂખ કેટલા ફળ કરી ગયા.
આ ફળ
કારણ કે છે ને મોટામાં મોટું નુકસાન છે ને આ જમરૂખડીમાં આવી ગઈ છે. એટલે લાલ જમરૂખડી હતી, કારણ કે જમરૂખ ખાધું હોય ને તો મોઢા મેકો ને તો પાણી થઈ જાય. ને આ જો વરસાદનું આગમન થઈ ગયું છે, વરસાદ અહીંયા પડતો આવે છે, થોડો થોડો તમને દેખાતો હોય છે. જો
એ આમ જો જમરૂ, આ જો
હે, હા, એટલા જમરૂખ છે, એટલું નુકસાન છે.
નુકસાન થઈ ગયું ભાઈ.
ને વરસાદ તમને આમ દેખાતો હશે, લાઈવ વરસાદ છે, આ લાઈવ વરસાદ. જો આગળ તમે ખાલી 5 જ મિનિટ ખમો, આગળ ધારવાળા થતા થાય. જો આવવા માંડ્યો છે ને આપણે છે ને રીંગણા પાલટી હતી ને, લગભગ મને એવું લાગે કેન્સર થઈ જાય એવું લાગે છે. વાહ વાહ, ઓહો, ડબ્બા મીડ્યો. આનું શું કરવાનું લ્યો ફેમિલી. વરસાદ તો રહી ગયો છે ને, આપણે છે ને પાલટી કરવા જવાનું હતું ને, તો મારે છે ને હવે જવું છે ગામમાં, કારણ કે પૈસો નથી, તો પૈસો મારે બાપ અહીં લેવો પડશે. પૈસા લાવો બા.
પૈસા મેં આપી દીધા હો ભાઈ, હવે પૈસો નથી, હું કામ કરવું કરવા દે.
લે કેવાય બા,
પૈસા હમણાં ગામમાં જો તારે કરશા, હું પૈસા દે, હવે પૈસા નથી.
લે તો પણ બીજા તો આપવા પડે ને. એનું પેટ્રોલ પુરાઈ દીધું, એનું મેં પેટ્રોલ પુરાઈ દીધું.
એ પેટ પુરાયું કે પેટ પુરાયું, હવે પૈસા નહીં આપો.
ના ના, મને આપો પૈસા વાલો.
નહીં હો ભાઈ, પૈસા આપી જ નહીં. હવે ઘડીએ ઘડીએ મારે પૈસા તાલી કાઢવા.
કેમ? લે તે અમે ને કામતા.
અમે જઈ ને મારા દીકરો એટલા કામો પણ એ આવે તારે ને.
હા તે પૈસા લાવો હાલો.
નહીં, પૈસા નહીં આપો ભાઈ, હું નહીં આપું હવે.
મારે જોતા, મારે પછી પાર્ટીમાં જવું છે.
અત્યારે તારા હોય આપે, હું પૈસા નહીં આપું, નહીં આપું.
હા પૈસા દેવા પડે છે.
ક્યાં જઈ રાત અમે નહીં આપી, ગઠામાં દીકરો પૈસા નહીં આપી.
લે
મને કામ કરવા દે કઈ
લે, તે કામ કરવાનું કોઈ ના પાડે તમને?
કામ. તું મને પૈસા માગે તો મારે પછી કામ કરવા આવું કે પૈસા દેવા?
લે એ તો દેવા પડે, અમે કામ નહીં કરતા.
નહીં હો ભાઈ, પૈસા નહીં મળે હમણાં, કાલ આવશે, કાલ 100 રૂપિયા આપી, આજ નહીં આપો.
લે કેમ 100 રૂપિયા જ દે?
હા હા, 100 રૂપિયા તો તમે 100 રૂપિયા તું વાપરો, 100 રૂપિયા અમે, 1000 રૂપિયા નહીં મળે.
એવડા મોટા છોકરા 100 રૂપિયા થઈ રે, 100 રૂપિયા નો થઈ રે ભાઈ, મને આપો હાલો. 1000 રૂપિયા આપો મને હાલો.
ગઠામાં દીકરો હો વાપરી, દૈરાનો બાપો હો વાપરે,
જયરાજ ને પણ તમે ભાગને એવું લાવી દો કે.
એના દાદા પછા વાપરે, તો મારે કરવાનું શું?
હા લે કરવાનું હોય ને, જવાન છોકરાને જોવે જ ને પૈસા.
નહીં નહીં, પૈસા નહીં મળે હો ભાઈ.
પૈસા આપો હાલો.
આજ પૈસા મળશે નહીં ભાગે, મને કામ કરવા દે.
લે પૈસા આપો ત્યાં લગ્ન હું જાય જ નહીં.
નહીં ભાઈ, હું નહીં દઉં પૈસા, આજ નહીં દઉં.
લે પૈસા ન જો ત્યાં લગ્ન હું જાય જ નહીં.
સાવી મારે હતાડાઈ, મેં સાવી હતાડી દીધી.
હું અહીંયા રોઈને પસડાવવા મળી હતાડી દીધી. હું લેવા હું ભાઈ રોવા મળી, મને પૈસા નહીં દે તો રોવા મળી.
હા, હું પૈસા દેવાની નથી કે નહીં, હું પૈસા આજ નહીં દઉં, કાલ દે બેટા. આજ હવે આજ બકાડી દે, હું કાલે આપી.
મારે એમ ના કરવા, મને પૈસા આપો. લે ફેમિલી તો જમી લીધું છે ને, મારા ભાઈ છે ને મને પૈસા નહીં આપ્યા ને, જે અમારે ફોન કર્યો મેં હાવી નથી, હાવી આવી જશે અમારી વાડીઓમાં. મારા બા તાપ કરવા માંડ્યા. ના આવ્યો હાવી.
બીક લાગે તમે આમ જો વિયા ગયા ને અહીંયા અમને દીકરા માલ ફાફરે
હા એ તાપ કરો હોય તો કરો, બાકી તમને હાવી આવી છે ને ખાઈ તો જવાનું છે.
ભલે ખાઈ દે, મને ભલે ખાઈ દે,
ડોહી મને હાવી ખાઈ જવાનું હે.
ભલે ખાઈ દે.
હા તે વળી તાપ ન કરતા હોય ધવાડો થાય મારે પથારી.
તને
મથરા નહીં, મારા બાની ભાઈ છે ને બીવે બહુ, કારણ કે હાવી આવેલા છે આપણે જંગલ છે ને પડખે, ઈ ના આવેલા છે ને અહીંયા તાપ કરે ભળો.
લે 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 લે, બધી રાખ. આયા માલ ભાંભરે, માલ ભાંભરે.
હે માલ ભામરે તાપ કરવાનો,
હા,
એ તમે પૈસા નો આપ્યા ને એટલે હાવી આવ્યો.
એટલે હાવી જાય એમ.
તમારો વારો છે જો તમે
પણ તાપ નહીં થાય.
તાપ નહીં થાય કઈ, તાપ થોડો થાય.
પછી હોય તો ખરા,
હે
તમારે બેહવા એવી હોય ને, બેહવા મારે લેવાની
હે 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 જો થઈ ગયો થઈ ગયો થઈ ગયો થઈ ગયો. હવે નો હાવી આવે, કેમ લાગે? આવશે
ને કોને ખબર.
નહીં? હાવી આવે ને તો એ બીજા કોઈ નહીં, પણ મારા બાને છે ને ખાઈ જાય કે તો સારું.
તો ભલે કાંઈ.
હે
બાને ખાઈ તો તમે
ના છે ને ભાઈ છે ને આગળ અમે હાવી જોવા ગયા ને ત્યાં ભાઈ છે ને હાર હાર આવ્યો. એ મને એમ હતું ભાઈ ની બીક હતી, અમને તો ખાતા ખાય પણ ભાઈને પેલા હાથનો કરી દે, કારણ કે એ છે ને આવું જ ગોતતા હોય, આની કોઈ નહીં ગોતતા હોય.
હમણાં.
ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.
હે. આમ હાથ કરો તમે.